નમસ્કાર મિત્રો, રેશન કાર્ડને લગતી તમામ માહિતી એક જ એપ્લિકેશન ઉપર મળશે કે જે ગુજરાત સરકારની છે. તો ચાલો જાણી લઈએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાં જવાનું રહેશે. પ્લે સ્ટોરમાં જઈ અને my ration તમારે સર્ચ કરવાનું છે. તમે my ration કરશો એટલે ગુજરાત સરકારની આ એપ્લિકેશન આવી જશે. તેના ઉપર ક્લિક કરીએ અને ઇન્સ્ટોલ કરીએ. ત્યારબાદ અહીં તમારો મોબાઈલ નંબર, જો લોગિન ના કર્યું હોય, નવા વપરાશ કરતા હો તો અહીં ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારું પૂરું નામ, તમારો મોબાઈલ નંબર અને જે ઓટીપી આવે છે એ લખી દેવાનું છે અને ત્યારબાદ લોગિન કરવાનું છે. લોગિન કર્યા બાદ અહીં મોબાઈલ નંબર લખી દેવાનો છે અને પછી ફરી ઓટીપી આવે તો નાખવાનો છે. લોગિન કર્યા બાદ અહીં તમને દેખાશે. આ એપ્લિકેશનની અંદર તમે રેશન કાર્ડની વિગત જાણી શકો છો. ત્યારબાદ આધાર અને મોબાઈલની સ્થિતિ પણ અહીંથી જાણી શકો છો. મળવાપાત્ર જથ્થો છે એ પણ જાણી શકો છો. મેળવેલ જથ્થાની વિગત પણ તમે અહીંથી જાણી શકો છો. બિલ રસીદ પણ અહીંથી, રેશન કાર્ડને લગતી સેવાઓ, મોબાઈલ સીડિંગ એટલે મોબાઈલનું જોડાણ આધાર રેશન કાર્ડ સાથે, ત્યારબાદ ગોડાઉન લાઈવ સ્ટોક, ત્યારબાદ આધાર ઈ કેવાયસી પણ અહીંથી કરી શકો છો. કુટુંબની ચકાસણી, તમારે કોન્ટેક નંબર જોઈતા હોય તો પણ મેળવી શકો છો. હેલ્પલાઇન નંબર, ફરિયાદ નિવારણ, કોઈ ફરિયાદ કરવી હોય તો, આ તમામ પ્રકારની માહિતી, કોઈ પ્રશ્નો જાણવા હોય તો પ્રશ્નો, આ તમામ પ્રકારના તમારા જે પ્રશ્નો છે એ એપ્લિકેશનની અંદર મળી રહેશે. દાખલા તરીકે આધાર અને મોબાઈલની સ્થિતિ જાણવી હોય તો અહીં તમારો રેશન કાર્ડ નંબર નાખી દેવાનો છે. ત્યારબાદ જે અહીં કેપ્ચા આવે છે 1254, એ અહીં લખી દેવાના છે અને વિગતો બતાવો તેના ઉપર ક્લિક કરશો તો એ તમામ પ્રકારની માહિતી તમને જાણવા મળશે. તો આ ખૂબ સારી એવી એપ્લિકેશન છે. તમે એક વખત ઉપયોગ કરશો તો કાયમી માટે તમને ઉપયોગી થશે. Thank you, આભાર.